છોટાઉદેપુર જિલ્લાના મધ્યાહન ભોજન સંચાલકો દ્વારા છોટાઉદેપુર જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને ખાનગીકરણ રોકવાની માંગ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 1984થી જ શાળામાં જ બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે તે માટે સ્થાનિક ત્યક્તા, વિધવા કે પછી બીપીએલ લાભાર્થી મહિલાઓ અને પુરુષને શાળામાં જ રસોઈ બનાવવાનું કામ કરવામાં આવે છે. તેઓ વર્ષોથી આ કામ કરી રહ્યા છે. હાલ સરકાર દ્વારા આ કામ એનજીઓને સોંપવા માટેની તૈયારી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને જે ભોજન બનાવવાની કામગીરી છે તેને એનજીઓને કે કોઈ ખાનગી સંસ્થાઓને સોંપી દેવાની જે વાત વહી રહી છે તેને લઈને આ તમામ મધ્યાહન ભોજન સંચાલકો છે તેઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. અને આજે લઘુત્તમ વેતન કરતાં પણ ઓછું વેતન ધરાવતા લોકો છે, જે બીપીએલ કાર્ડ ધારકો છે, મહિલાઓ, પુરુષ છે, વિધવા બહેનો છે, ત્યક્તા બહેનો છે, તે તમામની રોજીરોટી છીનવાઈ રહી હોય આ પ્રકારનું કાર્યવાહી ન કરવામાં આવે, ખાનગીકરણ ન કરવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે.
લોકોની પોલિસી એવી છે કે એ રાતના સવારના વહેલી સવારના 4 વાગે રસોઈ બનાવે છે અને સંચાલક રસોઈયા. આવો, welcome, સ્વાગત છે. ભોજન પીએમ પોષણ કર્મચારી પ્રતિનિધિ કન્વીનર તરીકે આઉટસોર્સ માનદ વેતન ધારકના રાજ્ય કક્ષાના કન્વીનર તરીકે વીરાપીઠા ચેતરિયા, દેવભૂમિ દ્વારકાથી હું આવું છું. મારું નામ વીરાપીઠા ચેતરિયા છે અને અત્યારના સરકારશ્રીની જે પોલિસી છે, અમારો કર્મચારી 37 37 વર્ષથી જે ફરજ બજાવે છે અને ગ્રામ્ય કક્ષાએ કોઈ જાતનો કુપોષણ નથી. અત્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસીના આર્થિક પછાત જાતિના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે અને જે જગ્યાએ એનજીઓકરણ છે ત્યાં કુપોષણનો રેશિયો વધારે છે. ન્યૂઝના માધ્યમથી આપના સરકારશ્રીમાં અમારી રજૂઆત મોકલાવો. જે જગ્યાએ એનજીઓકરણ છે ત્યાં કુપોષણનો રેશિયો વધારે છે, તો શું એનજીઓકરણ કરી અને અમારા ગ્રામ્ય કક્ષાના અમારા પછાત જ્ઞાતિના બાળકોને શું કુપોષિત કરીને આગળ શિક્ષણમાં નથી જવા દેવા? એ અમારા શિક્ષણ મંત્રી સાહેબને એક પ્રશ્ન છે. અને અમારી રોજીરોટી ઉપર વાઘોડિયાના 2012ના 800 કર્મચારી છે, એની રોજીરોટી મેળવવા માટે હું આજે આપને માગું છું કે અમારા 800 કર્મચારીને લ્યો અને અમારી રોજીરોટીની સેફ્ટી આપો. અને જે છે તે અમારો 4000, 4500ને હમણાં 50%નો વધારો કર્યો, ધન્યવાદ. અને Gujarat નો કર્મચારી સરકારશ્રીએ જે નાસ્તો કર્યો છે ને એને આવકારે છે દિલથી, પણ અમારું વેતન અપૂરતું વેતન છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારું વેતન વધારો. અમે ખંતથી 33 પ્રકારની કામગીરી કરી છે. હજી સ્ટેટ ગવર્મેન્ટ યાર સેન્ટ્રલ ગવર્મેન્ટ જે કામગીરી કહેશે એ અમે દિલથી કરશું, પણ અમારા નજીવા વેતનની અંદર આવું વેતન Gujarat ની અંદર કોઈ જગ્યાએ નથી. અમારો વેતન વધારો થાય અને અન્ય સંગઠનનો Media ના માધ્યમથી અન્ય સંગઠનોનો હું સાથ સહકાર માગું છું કે અમારા કર્મચારી ભાઈઓની રોજી રોટી જાય છે. Gujarat ના બાળકો કુપોષિત થતા અટકાવવા માટે અમને સાથ સહકાર આપો. અત્યારના જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખવા માનનીય મુખ્યમંત્રી સાહેબને મારી એક નમ્ર વિનંતી છે. જય હિન્દ.
નામ.